કડોદરામાં એક પિતાએ માત્ર નાની બાબતમાં પરિવારના સભ્ય પર ઘાતક હુમલો કર્યાનો બનાવ સામે આવ્યો છે. કડોદરામાં રહેતા પરિવારમાં માત્ર સુવાની બાબતે થયેલી બોલાચાલીમાં ઉશ્કેરાઈ ગયેલા પિતાએ દીકરીને ઉપરા છાપરી ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. ઉપરાંત તેને પત્ની અને ત્રણ ત્રણ પુત્રને પણ મટન કાપવાના છરાના ઘા માર્યા હતા. આ ઘટનાથી આસપાસના વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી, તો પોલીસે હત્યારા પિતાને ઝડપી પાડ્યો છે. કડોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના કડોદરામાં સત્યમનગર વિસ્તારમાં મૂળ બિહારનો રામાનુજ શાહુ, પત્ની રેખાદેવી, દીકરી ચંદા કુમારી અને ત્રણ દીકરાઓ સૂરજ, ધીરજ અને વિશાલ સાથે રહે છે. રામાનુજ મિલમાં મજૂરી કામ કરતો હતો. રાત્રે ધાબા પર પત્ની સાથે સુવા બાબતે રામાનુજને ઝઘડો થયો હતો. આ ઝઘડાના કારણે દીકરી ચંદા અને તેના ત્રણ ભાઈઓ દોડી આવ્યા હતા. માતાને બચાવવા માટે પ્રયાસ કર્યો હતો. પિતાએ સગા દીકરાઓ અને દીકરી પર છરાથી હુમલો કરી દીધો હતો. રામાનુજે હુમલો કરતા પત્નીની આંગળીઓ કપાઈ ગઈ હતી. ત્યારબાદ તે થોડી દૂર જતી રહી હતી. માતાને બચાવવા આવેલા દીકરાઓ પર પણ પિતાએ હુમલો કર્યો હતો, જેમાં ત્રણેય દીકરાઓને ઈજા પહોંચી હતી. પિતાના હાથમાં દીકરી આવી જતા તેના પર છરાથી ઉપરા છાપરી 17 જેટલા ઘા માર્યા હતા. દીકરીના ચહેરા પર મારવામાં આવેલા ઘાથી ચહેરાના બે ભાગ રિસ્સાના છૂટા થઈ જવા પામ્યા હતા અને દીકરીનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. ઈજાગ્રસ્ત માતાને ત્રણેય દીકરાઓને ઈજા પહોંચતા હોસ્પિટલમાં સારવારથી ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ દોડી આવી હતી અને હત્યા કરનાર પિતા રામાનુજને ઝડપી પાડ્યો હતો. દીકરી ચંદાના મૃતદેહને surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. પોસ્ટમોર્ટમ બાદ ચંદાના મૃતદેહને પરિવારને સોંપવામાં આવ્યો હતો. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.